એવી વિકૃત માનસિકતા ધરાવતી ગેમો પર બેન્ડ લાગવું જોઈએ.
જે બનાવ બન્યો અમરેલીમાં છોકરાઓ સાથે, એ એકદમ ગંભીર બાબત છે.
પેરેન્ટ્સને પણ એટલો અનુરોધ છે મારો કે છોકરાઓ ઉપર ખાસ ધ્યાન આપો.
માટે વાલીઓએ, શિક્ષકોએ અને ગવર્મેન્ટે ત્રણેય જાગૃત થવું જોઈએ.
હાલ મોબાઈલ અને ઇન્ટરનેટના સમયની અંદર ખતરનાક ટાસ્ક આપતી વિડીયો ગેમ અવનવી વિડીયો ગેમથી બાળકોને આકર્ષિત કરતી હોય છે અને આ ખતરનાક વિડીયો ગેમ બાળકોના માનસ પર કેવી અસર કરે છે તેનું જીવંત ઉદાહરણ આપણી સમક્ષ સામે આવ્યું છે. જી હા દર્શક મિત્રો, હાલમાં બગસરાના ગામની અંદર એક એવી ઘટના સામે આવી છે કે જેને સાંભળીને તમે પણ ચોંકી ઉઠશો કે જ્યાં શાળાની અંદર ધોરણ 5, 6 અને 7માં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ 40 જેટલા વિદ્યાર્થીએ પોતાના હાથ પર જે શાર્પનરની બ્લેડથી પોતાના હાથ પર કાપા માર્યા છે. આ સમગ્ર ઘટનાની જાણ શાળાના આચાર્યને થતા તેને અઠવાડિયા સુધી આ ઘટનાને દબાવી રાખવાનો પ્રયાસ કર્યા, પરંતુ અંતે તો આ સત્ય સામે આવ્યું. ચાલો જાણીએ સમગ્ર ઘટના. નમસ્કાર દર્શક મિત્રો, Hotline News ની સાથે હું છું સોનલ. જી હા, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી ઘટના વિશે કે જે વાલીઓની સામે એક ચોંકાવનારી બાબત સામે આવી છે, જેના માટે વાલીઓએ એક શીખ મેળવવાની જરૂરિયાત છે. મોટા બગસરાના ગામની અંદર એક એવી ઘટના સામે આવી છે કે જ્યાં બાળકોએ વિડીયો ગેમના લતથી એક એવી ખતરનાક ટાસ્ક આપ્યો કે જેની અંદર એક વિદ્યાર્થીએ પોતાના સાથી વિદ્યાર્થીઓને પોતાના હાથ પર શાર્પનરના બ્લેડ વડે ઘા કરવાનું કહ્યું અને એના બદલામાં તેને 10 રૂપિયા આપવાની વાત કરી. વાત જાણે એમ છે કે આ ગામની અંદર એક પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ ધોરણ 5, 6 અને 7ના વિદ્યાર્થી હતા કે જેણે 10 રૂપિયાની લાલચે પોતાના હાથ પર બ્લેડથી ઘા માર્યા. આ ઘટનાની જાણ શાળા સંચાલકને થતા એણે બાળકોને એક મીટિંગ બોલાવીને આ ઘટના વિશે કોઈને પણ કહેશો નહીં તેવી વાત કરી હતી, પરંતુ બાળકોના વાલીએ જ્યારે એને નવડાવવા માટે લયો ત્યારે વાલીને આ ઘટનાની જાણ થતા તેમણે આચાર્યને પૂછ્યું, ત્યારે આચાર્યએ પણ આ સમગ્રને ઘટનાને રફે દફે કરવાનો પ્રયત્ન કર્યો અને એવું કહ્યું કે બાળકોને રમતી વખતે કદાચ વાગ્યું હશે, પરંતુ આવું ન હતું. એમાં એક વિડીયો ગેમના ટાસ્કના બદલાની અંદર વિદ્યાર્થીઓએ 40 જેટલા વિદ્યાર્થીઓએ પોતાના હાથ પર બ્લેડના ઘા માર્યા હતા. વાત અહીં એ ઉદ્ભવે છે કે જે આ સોશિયલ મીડિયા અને જે વિડીયો ગેમની લતે જે વિદ્યાર્થીઓ ચડ્યા છે, માત્ર ધોરણ 5, 6 અને 7ના વિદ્યાર્થીઓ છે, ત્યારે પોતાના શરીરને પણ નુકસાન કરે છે, એ પણ ફક્ત આવી વિડીયો ગેમના ટાસ્કને માત્ર ને માત્ર 10 રૂપિયા કમાવાના હેતુસર. ત્યારે શું આ વાલીઓ માટે એક લાલબત્તી સમાન કિસ્સો નથી?
મારું નામ રચના ડોલિયા છે.
અને મારે એ કહેવું છે કે આ એકદમ ગંભીર બાબત છે જે બનાવ બન્યો અમરેલીમાં છોકરાઓ સાથે, એ એકદમ ગંભીર બાબત છે અને સરકારે આમાં એકદમ કઠણ પગલાં લેવા જોઈએ. મારું કહેવું એમ છે એઝ અ વાલી.
આરતીબેન ઠાકુર. આજે ઓનલાઈન ગેમિંગ છે, જે છોકરાઓ અત્યારે તમે બહાર નીકળો એટલે બધા છોકરાઓના હાથમાં મોબાઈલ હોય અને એ લોકો કોઈ ના કોઈ રીતે ગેમ રમતા જ હોય છે. તો સૌથી પહેલાં તો ઘણા બધા દેશોમાં આ ગેમિંગ જે વિકૃત માનસિકતા છોકરાઓ ઉપર લાદે છે, તો એ પર બેન્ડ લાગી ગયેલું છે. હું આપણા દેશ પર, દેશના સરકારશ્રીને બી આ વિનંતી કરું છું કે આ એવી વિકૃત માનસિકતા ધરાવતી ગેમો પર બેન્ડ લાગવું જોઈએ, જેનાથી છોકરાઓ આ પ્રકારનું કૃત્ય ન કરી શકે.
મારું નામ વિલાસબેન સખિયા છે. કાલે જે અમરેલીમાં ઘટના બની કે ગેમ રમતા બાળકોને કે ટાસ્ક આપવામાં આવ્યો કે તમે બ્લેડ મારો અને ચાકા પાડો, તો બધા બાળકોએ પાડ્યા છે. એના માટે વાલીઓ ખૂબ જ ચિંતિત છે અને હું તો એટલું જ કહેવા માંગીશ કે આના માટે વાલીઓએ, શિક્ષકોએ અને ગવર્મેન્ટે ત્રણેય જાગૃત થવું જોઈએ અને આવી ગેમ ઉપર અને એવી રીલ્સો ઉપર પ્રતિબંધ લાદવો જોઈએ.
મારું એટલું જ કહેવાનું છે કે સરકારશ્રીને પણ મારી નમ્ર વિનંતી છે, જે જે આ લોકોના ઓનર છે, જે ગેમ રમાડે છે, એના પર પ્રતિબંધ લાવવો જોઈએ, એ ગેમને બેન્ડ કરવી જોઈએ. કારણ કે આમાં તો સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે છોકરાઓ બિચારાને આટલું બધું સુધી હદ સુધી પહોંચી ગયા છે કે તેમને પોતાના હાથને કટ કર્યા છે, તો એ ગંભીર બાબત છે. મારું કહેવું એટલું જ છે કે સરકારશ્રી, આપ જે જે આ લોકો ઓનર ચલાવતા હોય, ગેમ ઝોન ચલાવતા હોય, એ ગેમને બેન્ડ કરવી જોઈએ. અને સરકારશ્રીને એટલી પણ નમ્ર વિનંતી છે કે સ્કૂલમાં પણ મોબાઈલ એલાઉ ન થવો જોઈએ, એની ખાસ તકેદારી રાખવી જોઈએ. પેરેન્ટ્સને પણ એટલો અનુરોધ છે મારો કે છોકરાઓ ઉપર ખાસ ધ્યાન આપો કે છોકરાઓ શા માટે આ બધી ગેમ રમતા થઈ ગયા છે. તો મારી નમ્ર વિનંતી છે કે આના પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ પેરેન્ટ્સને પણ.
વાલીઓએ હાલ જાગવાની જરૂર છે, ચેતવાની જરૂર છે. જી હા, વેકેશનનો સમય હવે જ્યારે નજીક છે, ઘણા ખરા વિદ્યાર્થીઓના વેકેશન પડી ચૂક્યા છે અને ઘણા ખરા વિદ્યાર્થીઓની એક્ઝામ ચાલીને થોડા સમયની અંદર વેકેશન પડશે, ત્યારે વાલીઓએ ખાસ આ બાબતે ધ્યાન લેવાની જરૂર છે કે પોતાના બાળકોને મોબાઈલ આપવાને બદલે અન્ય ઇતર પ્રવૃત્તિની અંદર પ્રેરિત કરવામાં આવે. આવી ઘટના ત્યારે જ સંભવિત બને છે કે હાલ ફક્ત ને ફક્ત બાળકો મોબાઈલની અંદર જ રચ્યા પચ્યા રહે છે, એમની ઇતર પ્રવૃત્તિઓ તરફ તો ધ્યાન રહેતું જ નથી. એનું કારણ શું છે? એમાં પહેલો સૌથી મહત્વનો મુદ્દો એ આવે છે કે હાલ સંયુક્ત કુટુંબને બદલે વિભક્ત કુટુંબ તરફ આપણી જે ભારતીય રચના છે, ઘરો તે તૂટી રહ્યા છે, જેના બદલાની અંદર બાળકોને એમના માતા પિતા ઉપરાંત કોઈ પણ અન્ય દાદા દાદી સાથે, કાકા કાકી સાથે, ફઈ ફુવા સાથે સમય વિતાવવાનો એટલો સમય મળતો નથી, જેના કારણે બાળકો ઘરની અંદર કાં તો વાલીઓ નોકરીએ ગયેલા હોય છે, એમાં પિતા પૂરો સમય ઓફિસમાં વિતાવતા હોય છે અને માતા જો ઘરકામ કરતી હોય અથવા તો કોઈ નોકરી ધંધા કરતી હોય તો બાળકો પૂરો સમય ઘરની અંદર કરે શું? અને એના માટે વાલી શું કરે છે કે બાળકોને મોબાઈલ આપી દે છે. હવે બાળક એ મોબાઈલની અંદર શું કરે છે, કેટલો સમય વિતાવે છે એની તો જાણ જ રહેતી નથી. અને આવી ખતરનાક વિડીયો ગેમ, અવનવી વિડીયો ગેમ બાળકોને આકર્ષિત કરે છે. અને એ વિડીયો ગેમ પણ સામાન્ય છે કે એવી હોય છે કે ના માત્ર બાળકો પરંતુ મોટાઓને પણ રમવા માટે એક પ્રેરિત, ઉશ્કેરિત કરતી હોય છે. ત્યારે વાલીઓએ ચેતવાની જરૂર છે કે પોતાના બાળકોને એક પેરેન્ટિંગ, ના માત્ર અહીં પેરેન્ટિંગનો સવાલ ઉદ્ભવે છે, એવું નથી કે અહીં માતા પિતાની પરવરિશમાં ખોટ છે, પરંતુ એમને આપવામાં આવતો સમય, માતા પિતા તરફથી આપવામાં આવતો સમય, વાલીઓ ઉપરાંત એમના જે કુટુંબીજનો તરફથી આપવામાં આવતો સમય, જો બાળકો દાદા દાદી સાથે વધારે સમય પસાર કરશે, એમની સાથે જે અન્ય જે વાતો કરશે, વાર્તાઓ સાંભળશે, પહેલાની જે ગૌરવપૂર્ણ કથાઓ સાંભળશે, તો એમના તરફથી પણ એમને ઘણું બધું જાણવા મળતું હોય છે, એક ઉત્સુકતા ઉદ્ભવતી હોય છે. પરંતુ હવે દાદા દાદીઓ સાથે વિતાવવાનો બાળકો પાસે સમય જ નથી અને પૂરો સમય મોબાઈલ અને કોમ્પ્યુટરમાં જ રચ્યા પચ્યા રહે છે. અને આના કારણે આવી તો અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. આ માત્ર સામાન્ય ઘટના લાગતી હોય છે, પરંતુ ઘણીવાર આવી ઘટના એક ખતરનાક વ્યૂ પર પણ લઈ જતી હોય છે. ઘણીવાર બાળકો આ મોબાઈલ ગેમના રવાડે અનેક પૈસાઓ વાપરી ચૂકતા હોય છે અને એના બાદમાં વાલીઓથી ના ડરના બીકને લીધે પણ એમને માતા પિતાને કહેતા નથી. આ ઉપરાંત આપણે થોડા સમય પહેલાની જો આપણે વાત કરીએ તો થોડા સમય પહેલા આપણી સમક્ષ એક ઘટના આવી હતી કે સુરતની અંદર એક વિદ્યાર્થીનીએ માતાનો મોબાઈલ એ પાણીની અંદર પડી ગયો હતો અને એ એની માતાને ખબર ના પડે અને એ જો ખબર પડશે તો એમને શું કહેશે, એ ડરને લીધે એણે આપઘાત પણ કર્યો હતો. આવી તો અઢળક ઘટના જો આપણે જોવા જઈએ તો આપણી સમક્ષ સામે આવતી હોય છે. ત્યારે વાલીઓ હાલ ચેતજો, આની અંદર વિદ્યાર્થીઓને પેરેન્ટિંગ પર ધ્યાન આપજો, સાથે સાથે શિક્ષકોએ પણ વેકેશનના ટાઈમની અંદર બાળકોને ના માત્ર મોબાઈલની અંદર રચ્યા પચ્યા રહે એવું લેસનને બદલે અને ઇતર પ્રવૃત્તિઓ છે અને એવા પ્રોજેક્ટ છે કે જેની અંદર ઘણા બધા લોકોને સાથે રાખીને પોતાનો સમય વિતાવે, દોસ્તોની સાથે રાખીને એવો સમય વિતાવે, એવી પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ અને એવી એક્ટિવિટી કરાવવી જોઈએ કે જેના લીધે બાળકોને સોશિયલ મીડિયાનો સમય, સ્ક્રીનિંગ ટાઈમ થોડોક ઓછો થાય અને અન્ય લોકોની સાથેનું જે એમનું વ્યવહાર છે, એમનું વર્તન છે એ વધે, કે જેના કારણે એ ઘણું બધું જાણવા મળે અને ઘણું બધું શીખવા મળે અને આવી ઘટનાઓથી આપણે બચી શકીએ. આવા જ નવા ટોપિકની સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.